હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે અમારે ઢોરને નિરણ કરવાનું કામ, તે નિરણ કમ્પ્લીટ કરી દીધી. અને આજે ને વરસાદ બહુ જ ન આવ્યો ને તે લાઇટ વહી ગઈ, તે ધોવાનું બાકી હે. લાઇટ આવે તો ધોવાય, ને પછી હાંજી પાણી કરી હું તાર જનરેટર કરીને ધોવેલી હું. આજ વાવડો બહુ જ હતો ને લાઇટ વહી ગઈ, લગભગ દોઢ બે વાગ્યાની વહી ગઈ. અને મારે તો હે ને નીંદરમાં મેં વયો ગયો, બહુ જ અસલનો મેં વર્યો એકદમ ન આપણે વેકરોય પણ આવ્યો. પણ હું હુતી ને તે તાતા જૂનો મોટો વરસ હતો એટલે બધો હતો નહીં. પછી હુતી ને તાતા નીંદરમાં નીંદરમાં ફૂલ મેં અસલનો મસ્ત મજાનો એકદમ અસલનો વર્યો, એટલે જમાવટ આવે ગઈ. અને આણી હે ને વેલેરિયું નવરાવી હોય ને તે એવી સંદાઈ પડે અટાણે તા કે વાત જ કરવામાં આવી બહુ જ નહીં. આખી હવારી આઠ વાગે તો કામ પૂરું થઈ જાય તબેલાનું, પછી અટાણે તો હાવ ભરાઈને હાવ રેડી થઈ જાય ઈ માલિકો તા દુનિયાનું. અને હમણાં અમારે ત્રણ ચાર દી થયાનો મેં વરસ હતો, એક આંગળી પાકી અને પગમાં પાણી લાગે, એ બે તો થવાનું જ હોય. કોની લાઈન મેં અસલનું બધી નિરણ કરી દીધી, પણ ભરાણ્યું હેવી દુનિયાની. હાલો આપણે વેકરો જોતા આવીએ. કાલે વાઢિયાન સીપીઓ હગા હાલે, વાઢિયાન સીપીઓ વાઢ્યો તો એક નિરણ થઈ ગઈ અને હજી એક નિરણ થાહે.
કાકી, આ ઝાડવો.
ઝાડવાની કાકુ આકડી બાંધી દઈએ, ઝાડવા બધા ત્રાહા થઈ ગયા. એ કેવું ઓલું ત્રાહા, આ લીમડો બાંધી જતા ને કે પડે જાય હગા. અને હજી તો એવી વાવડાની ઝીકા ઝીકી એકદમ ને ચાલુ હે. અને વરસાદ અહીં શિયારી કોરા જોઈએ ને તો હા વાદળા ટીંગાઈ રહ્યા. ને બપોરે તો બહુ જ સારો આવ્યો એકદમનો, મોટે મોટે સાટે જામે પડ્યો ને ઘડીક વાર તે હાવ આ બધા વેતિયાન કરતા. અમારે અવારના વરસમાં હવે અમારે આખું વરસ અટાણા ભાદરવો આવે ગોહે તો કાં બે દી રહ્યા ત્યાં સુધીમાં વેકરામ પાણી વેતિયાન થયું જ નહોતું. હાવ જાડો મોટો જાડો મોટો જ મેં એવું તો આમે જ હારો વર્યો અમારે. અને હજે એક નદીમાં ઠાવકી સેલ પડે જાય ને તો પછી અમારે વરસ આખાની ઉપાધિ ન રહીએ. મને તો મેં આવ્યો ને તે દુની એવી વ્યાધિ થતી હતી કે ઠાવકી સેલ પડે જાય તો સારું, સેલ પડે જાય તો સારું. ઈ બહુ જમાવટ વાળો વેકરો આવ્યો, હાવ ઘૂઘવાટા કરતો જાય અને જબર પાણી આવ્યું. મારા કાકાનો ફોન આવ્યો હતો ને આગણી તે કે અમારા ભવને હર ભૂઈરા હે, એ કે ભૂઈરામાં પાણી ગીરે ગયું એ કે. અને મારક બારકનું તો આજ કમ્પ્લીટ હે, ધોવે નાખીએ.
ઉતરાય તો હે જ નહીં, ઓલા મજૂરના આગળ ઉતરતા હતા, પણ એ વીમો કરે, આપણાથી તો ન કરાય, જોવાય નહીં આમાં. ને પરવા તો આખું વરહ વેકરો બંધ થયો જ નતો, અવાર તા આ પેલી વાર કી જાય. કેવો રૂપારું જાય હાવ. ને મને થાય કે વધતું હોય ને એવું લાગે. બધા જોવા આવે અમારે આહે પાહે વાળા બધા રાજી થાય ને કી કે મેકીણી નો જોતો હોય, બધાને જોતો હોય. ને પરવા તો અમારે બહુ અતિશય વરસાદ હતો, આ વર્ષમાં અમારે વરસાદ ઓછો હતો. અને હજી આ તો માપી જ કહેવાય, નકર તો વેકરો હેઠ એ આપણા આ ગારનો ટીંબો હે ને ઉપર, આ પરવા ગારનો ટીંબો ને તો આખું ઢકાઈ ગયું હતું. બધાને ખબર જ આગળથી વિડિયા જોતા અહીં હેણ ત્યાં કે બહુ જબર સેલ પડી હતી. આગળ મારા કાકાનો ફોન આવ્યો ને તે મને ખબર પડી કે વેકરામાં પાણી ફૂલ આવ્યું હે. ભાવનગરની નદીમાં કહે કે ભવીરામ ગીરે ગયું તો આપણી પણ વધારે જ આવ્યું હે. અને અમારે હે ને ડુંગરમાં વધારે મેં હોય ને તો અમારે આ આપણા વેકરામાં આમાં તો પાણી ન આવે, પણ આ ભવનહરિયો વેકરો હે ને એમાં પાણી આવે ડુંગરનું. વાવી અત્યારે ટબોર થઈ ગઈ હાવ, ડેકાંદી મતરૂસ થઈ ગઈ ભરાઈને. જોતા હાવ સ્વિમિંગ પુલ જેવું થઈ ગયું, એવું મસ્તીનું થઈ ગયું. ને એટલે મને ખબર જ ને ત્યાં. હમ મારા બાપાને બહુ ભાવે આ કોઠીંબાની કાંઈ શેર્યું, પણ આ એક જ વેલો હે. એવી અસલ ને હાવ ટેબા જેવી. ને વાઈવ ત્યાં મારા બાપા થકું જ થઈ મારે વાઈફ ને મારા બાપા હે ને જ્યાં સુધી મેં વાઈવ ન કરીને ત્યાં સુધી મારા બાપા હા અહીં દુનિયાની ધોળ પાટી, એટલે જોવરાવવા વાળા પાસે જોવરાવ્યું, પાણી જોવરાવ્યું બધું. એટલી દોઢ બે મહિના વાયુનું કામ ચાલુ રહ્યું, બિચારો માથે ને માથે બેઠો રહ્યો. અને બંધોવા ટાણે મારા કાકો ને મારા બાપો હેઠે હેઠથી બાંધવી પડી આપણી તે. તાર પછી ઓલા મજૂર આવતા ને પાણીમાં પાણા ઉતારવાના હતા ને તે મજૂરી ના પાડી દીધું, પછી પાણા ઉતરાવવાનું બધું એટલે બધું માથે ઊભે અને બધું કામ એવું અસલનું કરાવ્યું હતું. એટલે પોતાના એ પોતાના.
જો અહીં આ સુધી પૂગે આવ્યો, આ હાંભા સુધી. ને હું વા હે ને ઓલી કરેણ્યું આવે ને એ વાવે ગઈ કે આ ઓલો મારા શંકર ભગવાનની ફૂલ કાયમ મંદિરે મોકલાવવા આવે ને તે કરેણું ત્યાં વાવે આવી. તો મેં કહ્યું આ ઉજરે જાય ને તો પછી મારે આથી ફૂલ હલબા એટલે હલબા એટલે ઓલી એ કરેણું હે ને ઝીણા પાન વાળી, ઝીણા ઝીણા પાન થાય ને પછી ખૈરે બહુ હોય ને એવા હાટું થઈને મેં કહ્યું આ સેટરિયું વાવે ને તો ફૂલ કાયમ આવે અને ઓઘોસર ઘેર ન થાય, તે એવા હાટું થઈને ઓલું કર્યું આ વાવ્યું. ઝીણો ઝીણો પાછો ચાલુ થઈ ગયો. હજી તો હવા શિયાળા થયા, અમારા હગાને દોવાને હળી ઈ છે કે હાલ જટ દોવેલી દૂધ હાટું થાય ને કે પાછું પડ્યું રહે તો હુરી થાય. મને તો થોડોક મેં વરસે ને તો પગીથી તો ફેલ થઈ જાય. હાવ હું આજ આજે હે ને ફરી એક કંઈ વરાણું જ નહોતું. મને વારસર ન થાય ને એટલે હાવ કંટાળો આવે, ગમે નહીં. આખો દી મેં બંધ થયો જ નથી, આખો દી ચાલુ ને ચાલુ જ રહ્યું. ત્યાં વરાણા સોરાણા કંઈ નથી ને વારીએ તો એ તો એવા ને એવા થઈ જાય પાછા, કામ ઓલા ભીના થાય ને તે પલ રહેતી. ને મારે હે ને શેકલામ નાખવાની, હું નિરણ કરવા વહી ગઈ ને તે રેગું ને આજ તો આ બધું ટબોર પાણીનું ભરાઈ ગયું હતું ફોસમાં. આપણે લુગડા અહીંયા લાઇટ વહી ગઈ ત્યાંથી ધોયા તા થયું હતું. પેલા હે ને શેકલાને બિસાડો નાખે દા. તો આપણે હે ને ઓલી પર પારે ગલકાન તુરિયાન વાવેલ હે ને એમાં લાગવા માંડ્યા તુરિયા. તે અમારે બે ની તો થેરીએ તે હું જોવા ગઈ ને તો બે જડ્યા તો બે ત્રણ હિયાક ખાઈ લીધા. અને આમાંય પણ અસલના થવા માંડ્યા, પણ કર્યું હે આમાં એક દી બે ત્રણ હિયાક આમાંથી નહીં ખાઈ લીધા અમારા ઘરના વેલા હે એમાંથી. અને <coughs> ધવાડો કર્યો ને બારોબાર તે આખો ઘેર આવે વાવડો આ બાજુથી હે ને તે ને આને ડૂકે ગુણ તે હજી એક ફેરે નાખે દે ને તો ખાઈ લે બધી બધી ઓલા શેકલામાં નાખે દે ને તો એક ફેર બિસાડા ખાઈ લે. તે કરવાની હે ને લુગડા હુકવા તા તે ઉપાડવાના રહ્યા. અને ઘેર આવતી રહી ગલકા ગલકા મોર્યા, એક તુરિયું પડ્યું તો ઝીણકું તે તુરિયું ને ડુંગળી મિક્સ કરે ને મસ્ત મજાનો વઘાર આપે અને હિયાક વઘાર નાખ્યું જો. અને જરીક વાર કતળે જાય ને તો પછી માથે ઢાંકી અને સોડવા અને સૂલો કરી લીધો. તે સૂલે અસલનો સડે જાય ને મારા રોટલા પણ થઈ જાય. અટાણે હાંજી ત્યાં હે ને હું વધારે પડતું સૂલે કરા કી કે હાંજી વેલરી નેવરી થઈ ગઈ હોય તો રોગે મોગો ગેસ બારવો નહીં અને મજા આવે સુલાનું ખાવાનું. સિટીમાં રહ્યા હોય એટલી ત્યાં તો ગેસનું ખાઈ ખાઈ કંટાળે ને આવ્યા, એટલે એવા હાટું થઈ અને જ્યાં સુલો કર્યો તો હારું હાલો હું તાપ દેખાડે અને યાકને બધું હેરખું ઢાકે કરે અને પછી વીડિયો કન્ટિન્યુ. અને મારે હે ને આ બકડી એમાં કડું નીકળે હું બે બાજુ, એટલે મેં હે ને આમાં ઉપયોગ લઈ લીધી. બકડીમાં કડું બે બાજુથી નીકળે ગયા ને મારે હિયાક તો થોડુંક જ હોય અને એમાં હે ને પાછળથી તો હા ઓલો બહાર પેલા આમાં પેલા હતું ને ચૂલોમાં, તેમાં ત્યાં બારોબાર રાંધતા ને ત્યાં તરવાનું બધું બહાર થતું તે એવા હાટું થઈને એમાં વાહે તો ઓલી હે મહ પણ એ કાઢવાની કંઈ જરૂર નથી, એટલે કારક જ મારે આ ચૂલે હે ને હાંજી હાંજી જરૂર પડે તો પછી હાંજી કંઈ કઠોર હોય નહીં, એટલે આવું જ હિયા કોઈ હાંજી એટલે સળાઈ પણ જાય મસ્તીનું અને બે થઈ જાય. આમાં હે ને અટાણે એક સાણકું અડાડતા મારે હાંજી ધૂપ થઈ જાય. પાછો ધૂપ કરવો હોય ને તે કપૂર ને બધું લવિંગ ને નાખીને અમે હાંજી ધૂપ કરીએ તે ધૂપ પણ થઈ જાય ને રંધાઈ પણ જાય, બે થઈ જાય. યાક સડે ગયું સડતા કઈ વાર ન લાગે ગલકામ તો કામ અટાણે આપણા ઘરના હોય ને કંઈ પાણી સડે ગલ એટલે ઓલું ન હોય કે ફ્રીજમાં મૂકીએ તો પાણી સડે જાય. અને અસલા સડે ગયા તુરિયા ગલકા ને આકોર મૂકી દીધી તાવડી, એવું ઘાઈ ઘા ત્રણ રોટલા ઘર નાખા. અમારો એક એક, એટલે મારે તો અડધો જ ખાવાનો હોય, દોઢ રિયાનો ને એક લખમણનો ને અડધો મારો, એટલે ત્રણ રોટલા ઘડવાનો હોય હાંજી. પણ મજા આવે જો અહીં નજારો, વરસાદ ઝીણો ઝીણો ચાલુ હે. આમાં હે ને આજ બહુ મેં આવ્યો ને ત્યાં ફોસમાં પણ પાણી ભરાઈ ગયું હતું. આ આકોરથી આવ્યો ડુંગર ઢારોથી હતી અને અમારો બાર સુલે બહેન રાંધવાનું.